અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી કે જ્યાં એક જગ્યાએ નોકરી કરે છે, નોકરિયાત છે, એક લેટર પેડ વિવાદ પત્રિકા કાંડ સર્જાય. દીકરીના ખૂબ મોટા આક્ષેપ કે પોલીસે મને પટ્ટા માર્યા અને ત્યારબાદ રાજકારણ છે ગરમાય છે. એક પછી એક પાટીદાર અગ્રણીઓ, નેતાઓ, ધારાસભ્યો, તમામ લોકો બંને પક્ષથી સામે આવે છે અને અમરેલીની અંદર મહેશ કસવાલા હોય કે ભાજપના નેતાઓ હોય, ધારાસભ્યો, તમામ લોકો છે એક બેઠક પણ કરે છે. અને જે લેટર કાંડ એટલે કે વેકરિયા જે ધારાસભ્ય છે એમના એમણે પણ પોતે એવું કીધું કે દીકરી બહાર આવે માટેના પ્રયત્ન કરીએ, પરંતુ આ બધા વિવાદની વચ્ચે દીકરીએ એવું કહ્યું કે મને પટ્ટા માર્યા હતા, સરઘસ કાઢવામાં આવ્યું રિકન્સ્ટ્રક્શનના નામે અને પાટીદાર સમાજમાં રોષની લાગણી ફેરાય છે. નારણ કાછડિયા પણ ખુલ્લીને સામે આવ્યા કે જે વાત થઈ એ વખોડવા જેવી છે, ક્યારે પણ ન ચલાવી લેવાય. અને આજે મારી સાથે જોડાયેલા છે Lalit Kagathara, તેમની સાથે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ને હું છું ઉમંગ રાવલ. Lalit Kagathara સાહેબ, સ્વાગત છે આપનું.
જી
સાહેબ, પાટીદાર સમાજની એક દીકરી કે જે એક જગ્યાએ નોકરી કરતી હતી, કે જેમ હું અત્યારે મારી ચેનલ ગુજરાત ફર્સ્ટમાં નોકરી કરું છું અને મને કોઈ પણ બોસ કહેતો મારે કામ કરવાનું થાય છે, એ પછી પત્રિકા કાંડ સર્જાય, દીકરીનું નામ આવે અને રાત્રે જ ઘરેથી ઉઠાડવામાં આવે અને રિકન્સ્ટ્રક્શનના નામે એનું સરઘસ કાઢવામાં આવે.
જી
સાહેબ, ગુજરાતમાં ઘણા બધા એવા દાખલા છે, બીઝેડ ગ્રુપની વાત કરીએ ત્યાંથી લઈને ઘણા બધા કે એમના સરઘસનું નામો નિશાન દેખાતું નથી, કાયદામાં રહેશો ફાયદામાં રહેશોની વાતો થાય, જે ખોટું કરશે એનો વરઘોડો નીકળશે એવા પણ નિવેદનો આવે, પરંતુ દીકરીના કયા બેઝ ઉપર, કયા પિલ્લર ઉપર રિકન્સ્ટ્રક્શન કરવામાં, કારણ કે એવડો મોટો કોઈ ગુનો ન હતો. ક્યાંક એવું છે કે રાજકારણની વચ્ચે દીકરી ફસાઈ ગઈ, અત્યારે દીકરી છે ખૂબ માનસિક રીતે અસ્વસ્થ થઈ છે.
ઉમંગ, જો પેલા તો આ પાટીદાર સમાજની દીકરી છે એટલે વાત કરું છું એવી નહીં, કોઈ પણ સમાજની દીકરી હોય. બીજું, આજે આ આ આખા એપિસોડમાંથી ગુજરાતમાં લાખો દીકરીઓ જે નોકરી કરતી હશે, મધ્યમ વર્ગની જે દીકરીઓ, એ તમામ દીકરીઓ ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન ઉભો થઈ ગયો છે.
ઊભો થઈ
મારામાં નોકરી કરતી હોય, ઉમંગ તારા સ્ટુડિયોમાં દીકરી નોકરી કરતી હોય, બીજા સ્ટુડિયોમાં નોકરી કરતી હોય, બીજી જગ્યાએ નોકરી કરતી હોય, એ હર હંમેશને માટે એના એના બોસને ફોલો કરતી હોય કે ભાઈ મને આ કા ટાઈપ કરો તો એ એનું કામ છે.
કામ છે,
શું ટાઈપ કરવાનું, કેવું ટાઈપ કરવાનું છે, કોના લેટર પેડ ઉપર કરવાનું છે, એ કોણ નક્કી કરે? એના બોસ નક્કી કરે. એમાં દીકરી ક્યાંથી ગુનેગાર થાય ભાઈ?
હમ
અને જો આ રીતે તમે એક દીકરીને ગુનેગાર સાબિત કરી દો, હવે તમે એને તોમતદાર તો બનાવી દીધી દીકરીને, તમે કોર્ટ સામે પેશ કરી દીધી પોલીસે, તો મારો સવાલ એ થાય છે કે પોલીસનું કામ છે તોમતદાર બનાવવાનું, ન્યાયતંત્રનું કામ છે ગુનેગાર છે કે નહીં જોવાનું.
હમ હમ
પણ એકવાર તોમતદાર તમને બનાવી દઈએ એટલે તમારે ન્યાયતંત્રમાં જવાનું.
હમ
આ દીકરી છે, બાવીસ વર્ષની દીકરી છે, એ કોઈ જોવું નહીં. રાતના બાર વાગે તમે કીધું એમ એને ઉઠાવી જાવી, સરઘસ કાઢવું, ગુજરાતમાં શાસન છે કે અમે પાછા બસો દોઢસો વર્ષ પાછા વયા ગયા?
હમ
આ સમજાતું નથી સાહેબ.
હમ
અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા, ધારો કે સરકારના પ્રવક્તા કે ઋષિકેશભાઈ આવીને એમ કે ના આ તો રિકન્સ્ટ્રક્શન હતું, શરમ આવી જોઈએ ઋષિકેશભાઈ તમને.
હમ
આજે તમારા સંસદ સભ્ય એમ કહે છે, નારાયણભાઈ કાછડિયા પૂર્વ સંસદ સભ્ય, કે આ દીકરીનું સંઘર્ષ કાઢ્યું છે.
હમ
તો ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના કેલેશમાં આ દીકરીનો તમે શું કામ ભોગ લ્યો છો?
હમ
તેવડ હોય તો હું એમ કહું છું કે ભાઈ કૌશિકભાઈ વેકરિયાને જેની હારે ભારતીય જનતા પાર્ટીમાં વાંધો હોય એટલે અમરેલીની બજારમાં આવીને બથોબથ આવી જાવ ને, જીપો છે એ તો છે, દીકરીનો શું કામ ભોગ લ્યો છો?
હમ હા
અને નારાયણભાઈ આટલા ટાઈમે એક હિંમત કેળવીને કીધું છે કે ના, દીકરીને અન્યાય થયો છે, દીકરીને પટ્ટા મારવામાં આવ્યા છે. તો હું આપના માધ્યમથી નારાયણભાઈને વિનંતી કરું છું, આપ મારા વડીલ મુરબ્બી છો, આપે સંસદ સભા દિલ્હી જોયેલી છે સાહેબ.
હમ
તમે જે કઈ લોકો આ ચળવળ કરે છે, પછી જેની બેન હોય, પ્રતાપભાઈ દુધાત હોય, પરેશભાઈ ધાનાણી હોય કે આમ આદમી વાળા હોય કે કોઈ પણ હોય, સામાજિક આગેવાનો હોય, તમામ લોકોને, તમામ સમાજના લોકોને ભેગા કરીને અમરેલીમાં લડાઈ કરો.
હમ
એસપી ને પોલીસ તંત્રને જ્યાં સુધી સસ્પેન્ડ ન કરે ત્યાં સુધી નારાયણભાઈ તમે અમારા ભેગા રહ્યો, હિંમત કેળવો. તમારી સરકારમાં જવાબ જોઈ છે.
હિંમત કહેવાય.
આપણે આપણે પ્રજાના પ્રતિનિધિ શું કામ છે? મારું તારા માટે નથી, પ્રજાને જે પ્રશ્નો છે એની આપણી સરકાર હોય તો પણ સામે ખુલ્લા મોઢે કહેવાની હિંમત કેળવી છે, એ બદલ હું નારાયણભાઈને ધન્યવાદ આપું છું.
હમ
અને હજી વધારે હિંમત કેળવીને દીકરીને ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ કરો, અમે તમારી સાથે જ.
હમ
સરકારને કેવું જોઈએ, મારી સરકાર હોય તો હું કહું કે આ ખોટું છે, ચેલેન્જ મારીને કહું કે સરકારની આ ભૂલ છે.
હા,
તમે યાર મહેશભાઈ કસવાલા હોય કે એક્સ વાય ઝેડ હું એમ કહું ઋષિકેશભાઈ હોય, તમે રિકન્સ્ટ્રક્શન શેનું?
શેના માટે હોય?
હા, અહીંયા કઈ મર્ડર થયું હતું?
એટલે સાહેબ આપણે તો એવા રિકન્સ્ટ્રક્શન જોયા છે કે માનો કોકે મર્ડર કર્યું હોય, ક્યાં તો કોઈ ગુંડા તત્વો, લુખ્ખા તત્વો છે, તલવાર લઈ નીકળ્યા હોય તો એને દોયડા બાંધી તમે કાઢો ને જરૂરી છે, કારણ કે લોકોમાં બી એમનો ભય જવો જોઈએ. આમાં તો ક્યાં ભય કાઢવાનો વાત છે, દીકરી તો નોકરિયાત હતી.
મારી એ જ વાત છે કે આ દીકરીનો ખોફ તો નતો કે આ દીકરીના નામથી લોકો ડરી જતા હતા,
હા, લેડી માફિયા નહોતી દીકરી.
આ દીકરી કઈ માફિયા હતી? તો આ શેના માટે તમે સરઘસ કાઢ્યું? તમારે એક કૌશિક વેકરિયાને અહમ પોષવા માટે થઈને જ કે અમે તમારા કયાગ્રા છે, અમે પોલીસ કૌશિકભાઈની વાલા થવા માટે, સરકારની વાલા થવા માટે તમે દીકરીનો ભોગ લીધો છે. એ પોલીસ અધિકારીઓને સો ટકા એને સજા થવી જોઈએ. ને એસપી સાહેબ જે કહેતા હતા કે અમે રિકન્સ્ટ્રક્શન કર્યું છે, તો એસપી સાહેબ પણ ટર્મિનેટ થવા જોઈએ, એવી મારી સ્પષ્ટ માંગ છે.
સાહેબ, એવું કારણો શું હોય કે સાહેબ પોલીસને આટલું બધું વાલા થવાનું આમ ઉમંગ ને ઉત્સાહ ઉભરાઈ આવે ધારાસભ્યને કે ના સાહેબ હું તમારો વાલો થાવ, અને જે પત્રિકા કાંડ ખોટી રીતે જે થયું એ તો તપાસ થાય હજી એ તપાસની વાત છે.
જી,
દીકરીએ તો કે બધી બાબતે સહયોગ જ આપ્યો છે તપાસનો, અને એમાં પણ દીકરી એવો આક્ષેપ કરે પટ્ટા મારે, એવો શું અભરખો થયો પોલીસને કે એસપી ને કે મારે આટલા બધા વાલા થવું છે?
જો આમાં અત્યારનો જે સિનારીઓ છે એમાં હવે સતીશ વર્મા જેવા કે જે અમરેલીના પૂર્વ એસપી હતા અને આજે જે ગુજરાત સેલમાં છે એવા અધિકારીઓ ક્યાં ગોતવા જવા સાહેબ? અને હવે તો સરકાર પાસે વાલા થઈને સારા પોસ્ટિંગ લેવા છે અને સરકારની વાહ વાહ કરવી છે, જે તે ધારાસભ્યની વાહ વાહ કરવી છે, એમાં નીતિમત્તા ક્યાં ગોતવા જાવી?
હમ હમ
તો આ દીકરીનો કોઈ વાંક નહીં, કોઈ એક પૈસા ભાર વાંક નહીં છે. આ પેલા આવો લેટર કાંડ સુરતમાં બનેલો અને જે એ વખતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એમાં એમાં ફરિયાદી થયા હતા.
હમ હમ
એ જે ટાઈપ કરવા વાળો જે વ્યક્તિ હતો તે પુરુષ હતો, વ્યક્તિ હતો, એને પોલીસે સાક્ષીમાં લીધા હતા.
હમ હમ હમ
અને અમરેલીની પોલીસે ટાઈપ કરવા વાળી દીકરી હોવા છતાં, બાવીસ વર્ષની દીકરી હોવા છતાં, અનમેરિડ દીકરી હોવા છતાં એને ગુનેગારમાં લીધી.
હમ
ગુજરાતનો બે કિસ્સા છે. તો ઓલી પોલીસ કેમ રીતે વર્તી ને તમને આજે કેમ દીકરીને ગુનેગાર કરવાનું હોઈ ગયું ભાઈ?
હમ
આ પોલીસની પ્રશ્ન થાય કે નહીં? તો આ જવાબ દેવો પડે.
ડેફિનેટલી.
અને હું ભાઈ બહુ સ્પષ્ટ માનું છું કે આડે ધડ જે સરકાર અત્યારે કાં એકસો છપ્પન ધારાસભ્યોનો ગર્વ ભરાઈ ગયો છે, એનું એનું અભિમાન આવી ગયું છે, એના હિસાબે આ દીકરીઓ ઉપર એ ઘા કરવા માંડ્યા છે.
હમ
એટલે હવે આનું મોત ગંધાય છે,
હમ
હવે આ પાર્ટીનું મોત ગંધાય છે. આ દીકરી ઉપર જે ઘા કર્યો છે, કોઈ પણ સમાજની દીકરી હોય સાહેબ, એને એને દીકરીને હજી આપણે પીડા હાથ કરવાના બાકી છે એના મા બાપને સાહેબ.
હમ
એનું આખી જિંદગી માટે તમે એને પ્રશ્નાર્થમાં મુકાવી દો. કોઈ કોક શરમ કાંઈક તો યાર વિચારો, કાંઈક દયા કાં થઈ જાવ હા આમ.
હમ
અને એના સરઘસકારો દીકરીને પટ્ટા મારો છો, પણ એવું તે હું કારણ? ટાઈપ કરવાથી દીકરીને તમે પટ્ટા માર્યા સાહેબ, હાથ ઉખેડી લેવા જોઈએ એના.
પોલીસ તંત્રને એને કેવું જોઈએ સાહેબ.
હમ
અને નારાયણભાઈ કાછડિયાને હું આપના માધ્યમથી કહું છું ઉમંગભાઈ કે નારાયણભાઈએ બહુ સારી હિંમત કેળવી છે. એની સરકારમાં એના જિલ્લાની અંદર જે ભારતીય જનતા પાર્ટીમાં સંસદ સભ્ય રહી ચૂક્યા છે, એ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગુજરાતમાં. એની પોલીસ અત્યારે પોલીસ એની કયાગરી પોલીસ છે અને એના ધારાસભ્યના કહેવાથી જો આ આ કામ થયું હોય તો નારાયણભાઈ, હું આપને વિનંતી કરું છું હાથ જોડીને કે આ દીકરીને ન્યાય ન મળે અને પોલીસ તંત્ર જ્યાં સુધી સસ્પેન્ડ ન થાય ત્યાં સુધી આપ લડાઈ કરો, અમે તમારી સાથે છે.
સાહેબ, નારણ કાછડિયા સામે આવ્યા, લાગે છે કે ભાજપના મહેશ કસવાલા હોય કે જે એ વિસ્તારમાંથી બિલોંગ કરે છે કે એ લોકો પણ સામે આવીને ખરા અર્થમાં જે દીકરી સાથે આપે જેમ કીધું કે ભાઈ પાટીદાર સમાજની નહીં, કોઈ પણ સમાજની દીકરીઓનું સરઘસ કાઢવું એટલે કારણ કે માનો કે આપણે અમે પણ ભલે દીકરી ન હોય, મહિલા ન હોય ને કોઈ પુરુષ હોય ને જ્યાં સુધી પેલો સાબુત ન થાય તો પોલીસ પણ એને બુરખો પહેરાવીને સામે લાવે છે. અને આ તો છતી કરી નાખી એમ દીકરીનું તમે ચહેરો બતાવી દીધો. જો કે અમારે તો ગાઈડલાઈન પ્રમાણે અમે દીકરીને બ્લર કરીને જ બતાવીએ છીએ. દીકરી જયારે સામેથી આવી ત્યારે બરાબર છે કે આ દીકરીએ કીધું કે મને વાંધો નથી હવે એમ, એ પછી આપણે એમનો ચહેરો બતાવી શકીએ. નારણભાઈ જેમ સામે આવ્યા એમ લાગે છે કે પાર્ટીમાંથી બીજા નેતાઓ અગ્રણીઓ સામે આવીને નારણ કાકાએ જે હિંમત કરી છે બીજા લોકો પણ હિંમત કરશે કે પછી એમને પણ એ ડર લેશે કે જો અમે બોલ્યા તો અમારું પત્તું કપાશે.
જો આમાં ઉમંગભાઈ, તમે મારા કરતા ભાજપને બહુ સારી રીતે જાણો છો અને હું ભાજપને વધારે એટલા માટે જાણું છું કે હું પણ પંચાણું ને પેલા ભારતીય જનતા પાર્ટીમાં હતો, એટલે ભાજપની નીતિ રીતિને જાણું છું.
હમ
પણ ભારતીય જનતા પાર્ટીમાં હોવું, તે દીની ભાજપ જુદી હતી ને આજની ભાજપમાં હોવું, ત્યાં પેલા ભારતીય જનતા પાર્ટીમાં જવું હોય તો તમારો અંતરાત્માને પડીકી વાળી દોરો બાંધી, નાડું બાંધી અને અંદર મૂકી દેવાનું.
હમ
તમારો આત્મા મરી પરવાયરો હોય તો જ તમે ભારતીય જનતા પાર્ટીમાં રહી શકો.
હમ
ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય કે ધારાસભ્ય જેને પણ થવું હોય એને પેલા પોતાનો આત્મા મારી નાખવો જોઈએ, પોતાના વિચારો મારી નાખવા જોઈએ, પોતાની ગમા ગમા મારી નાખવા જોઈએ. માત્ર ભાજપના નેતાઓ જે કહે છે એ સાચું,
હમ
મારો આત્મા જે કહે છે એ ખોટું. પણ નારાયણભાઈ કાછડિયાનો ક્યાંક આત્મા જાગતો હશે. હવે જો મહેશ કસવાલા કે બીજા અમરેલીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો આત્મા જાગે છે, એમાં હળવળાટ છે કે નહીં એ તો એને જ ખબર પડે.
હમ
અને એ આવી શકે, બોલી શકે, અથવા એની સરકારમાં જઈને કરવાના રજૂઆત યાર. આમાં ક્યાં ફાંસીની સજા છે?
હમ
તમને સાચું લાગે છે? કોંગ્રેસ વાળાને મૂકો, એક તડકે મૂકો અમને. તમે જાવ ને દસ જણા પંદર જણા મુખ્યમંત્રી પાસે, ગૃહમંત્રી પાસે જઈને કયો કે મારે દીકરીનો ન્યાય જોઈ છે ભાઈ, અમે બધા માની છે કે આ ખોટું થયું છે, તો ખોટું થયું છે તો એનો જવાબ આપો તમારી સરકારમાં.
હા બરાબર. હમ
શું કામ નથી માંગી શકતા? એટલો અંતરાત્મા નથી છૂટતો?
બિલકુલ.
એટલા તમારો વિચારો મરી ગયા છે? એટલી તમે ગુલામી સ્વીકારી લીધી છે? એટલા તમે ગુલામ થઈ ગયા છો પાર્ટીના? અરે પદ નો આવે તેલ પીવા ગયું યાર.
હમ
સાચી વાત કરવાની હિંમત રાખો. સરદારે કીધું છે કે સિંહનું કલેજું રાખો ને સાચી વાત કરવાની તેવડ રાખો તો જ તમે સંસદના સરદારના વારસ જ કહેવાઓ. એટલે તમારામાં હિંમત હોય તો તમારી સરકારમાં જાઓ, અમારી ભેગું નથી આવું, મીડિયામાં નથી આવું. તમે પચીસ જણા ભેગા થઈને ધારાસભ્યો કયો મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટે હળાહળ ખોટું કર્યું છે, તો આને સસ્પેન્ડ કરો ને સસ્પેન્ડ નહીં કરો ત્યાં સુધી અમે પગવાડીને નહીં બેસીને અમારે પછી મીડિયામાં જવું પડે તો તમે પછી શિસ્તભંગના પગલા લેશો તો પણ અમે સામે જાશું, જવાબ દેશું.
હમ
આ વાત કરવાની હિંમત કરવો હું એટલી વિનંતી કરું છું.
ચોક્કસ સાહેબ, અમને તો બીક એ લાગે છે કે આ દીકરી રાજકીય અખાડાનો ભોગ તો નહીં બની જાય ને.
જો આ આ ઉમંગ આપણે વિચારી છે ને કે ક્યાંક આપણી આપણી સામાજિક રીતે આપણી નબળાઈ છે.
હમ
અમે લોકો આ વાત કરીએ તો તમે એમ કહો કે કોંગ્રેસીઓ રાજકારણ કરવા આવી ગયા, તો શું અમારે જાન પગીડા વગાડવાના?
હમ ના, હું તો એમ જ કઉ છું કે સાહેબ, બીજો પ્રશ્ન એ હશે, મારા કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે?
અમારે બેઠા બેઠા જોવાનું?
સહેજે નહીં, પણ સાહેબ વિરોધમાં બેઠા છીએ, વિરોધ કરવો એ ફરજ છે ને કરવો જ જોઈએ. હું એવું નથી કહેતો કોંગ્રેસ રાજકારણ કરવા હોય.
સાચી વાતનો ઉમંગ ઉમંગ હજી હું એમાં વધારો કરું છું.
હમ
સાચી વાત લાગતી હોય ને તમારો અંતરાત્મા કહેતો હોય કે આ દીકરીને ખરેખર અન્યાય થયો છે, તો તમારે સરકાર તમારી હોય તો પણ અમારે ચીમનભાઈ પટેલની સરકારમાં સાહેબ એના ધારાસભ્ય ચીમનભાઈને જઈને કહેતા સાહેબ આ ખોટું જ.
હા
એ અમરેલીના જ ધારાસભ્યો હતા, મનુભાઈ કોટડિયા હોય, દ્વારકાદાસ પટેલ હોય કે નવીનચંદ્ર રવાણી હોય, એનામાં તાકાત અને હિંમત હતી કે એની સરકારમાં જઈને કહી શકતા સાહેબ આ નહીં, આ ખેડૂતોને અન્યાય છે, આ પ્રજાને અન્યાય છે, આ કામ નથી કરવાનું. એમાં કઈ ચીમનભાઈ કઈ એને ફાંસીની સજા નહોતા દઈ દેતા અથવા એના પત્તા નહોતા કપાઈ જતા. તમે સાચું કહેવાની હિંમત જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નહીં કેળવે ત્યાં સુધી એની સરકારમાં આંધળા કામ જ થશે.
હમ
હવે વાત રહી ઉમંગ જે દીકરીને રાજકીય અખાડાની તે વાત કરી છે, તો એમાં મારે તમને કહેવું છે કે દીકરી જે ભોગ બની છે એને તમે ન્યાય અપાવવા માટે કોશિશ કરે.
હમ હમ
કોઈ પણ, હું એમ કહું છું, આમ આદમી વાળા હોય, કોંગ્રેસ વાળા હોય, સામાજિક હોય, ખોડલધામ વાળા હોય, વિશ્વધામ હિન્દુ ગમે તે સંસ્થાઓ વાળા હોય, તો એમાં ખોટું શું છે?
હમ
એમાં રાજકીય અખાડો ક્યાં? દીકરી ભોગ બની છે તો એનો અમારે વકીલાત કરવી અમારી બેઝિક ફરજ છે. મૂંગા નથી રહેવાતું અને મૂંગા રહી તો તો અમારા જેવા નુગરા જ ન કહેવાય કોઈ.
બિલકુલ. હમ
આવી રીતે હાડાહાડા ન્યાય કરતી હોય સરકાર અને અવાજ નહીં કરવાનો,
બિલકુલ.
બોલવાનું નહીં. શું વાહ વાહ કરવાની? શાબાશ પોલીસ, શાબાશ અમરેલીની પોલીસ, તમે બહુ સારું કામ કર્યું.
હમ
આ આ બાબતની જે ચર્ચા ડિબેટમાં ઘણા લોકો વાતો કરે છે કે કોંગ્રેસીઓ લાભ ખાટવા નીકળ્યા, શેનો લાભ?
હમ
તમે કામ ખોટું કરો છો એ અમે પ્રજામાં ઉજાગર કરીએ તો એને તમે રાજકીય લાભ ગણો છો?
હમ તો તો પછી કઈ બોલવાનું
શું કામ ખોટું કામ કરો છો? અમે બોલવા જેવા ન હોય એવું મન
તો તો પછી કઈ બોલવાનું નહીં, આપણે બેસી રહેવાનું, આપણે કઈ બોલવાનું, આપણે કહીએ તો કે રાજકીય લાભ
ના. પણ તો સરકારને મારે કહેવાનું છે કે તમે આ દીકરીની ધરપકડ ન કરી હોત, રાતના બાર વાગે દીકરીને બોલાવીને ન લીધી હોત તો અમારે કઈ બોલવાનું થાત?
કઈ નહીં.
અમારે ક્યાં આવવાનું થાત? મારે તારી ડિબેટ કરવાની ક્યાં પ્રશ્ન જ ઉભો થાત?
હમ
તમે ભૂલ કરી છે, તમે અન્યાય કર્યો છે, માણસ માત્રની ભૂલ થાય, સ્વીકારી લ્યો, મોટું મન રાખીને કહી દો હર્ષભાઈ સંઘવી જાહેરમાં કે મારી પોલીસની ભૂલ છે અને હું પોલીસના બે અધિકારીઓ સસ્પેન્ડ કરું છું, વાત પૂરી થઈ કે થાય સોલ્વ.
હમ હમ હમ
ભૂલ સ્વીકારો, ભૂલ થાય માણસ માત્રથી, તમે પણ માણસ છો ને અમે પણ માણસ છે. તમારા ડિપાર્ટમેન્ટે ભૂલ કરી છે તો જેને ભૂલ કરી હોય, જેની સરકારમાં ભૂલ થઈ હોય એ લોકો સ્વીકારો અને સ્વીકારીને પોલીસ અધિકારીઓ સામે પગલા લ્યો. ઓટોમેટિક વિપક્ષ ચૂપ થઈ જશે, કોઈને રાજકીય અખાડો નથી થવું ભાઈ
હમ
જીવમાં.
છેલ્લો સાહેબ પ્રશ્ન પૂછું, એક સામાજિક અગ્રણી તરીકે અને પાર્ટીના નેતા તરીકે દીકરીને ન્યાય અપાવવા માટેનું સ્ટેન્ડ શું હશે?
જો ભાઈ હું ખોટી બુનમાર્ગ મારવામાં ટેવાયેલો નથી, હું રહું છું રાજકોટ, મારું કાર્યક્ષેત્ર, પણ મારા કોંગ્રેસના નેતાઓ, પછી પ્રતાપભાઈ અમારા પ્રમુખ છે, પ્રતાપભાઈ દુધાત, જેનીબેન ઠુમર, pareshdhanani અને જે બીજી પાર્ટીના લોકો અને ભારતીય જનતા પાર્ટીના લોકો આવીને પણ એમાં સાચો જેનો અંતરાત્મા જાગતો હશે એવા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ સમાજના લોકો અહીંયા આવીને આ દીકરીની જે પણ મુવમેન્ટ કરતા હશે અને ન્યાય અપાવવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટની સામે જે પણ કાર્ય કરવી પડશે એમાં અમે પૂરા તાકાતથી, પૂરી સાથ સહકારથી કેસે એટલા દી અમરેલીમાં આંદોલનમાં અમે સાથે રહેશું.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર લલિતભાઈ અમારી સાથે જોડાવા માટે. એટલે જ્યાં પણ જરૂર પડશે ત્યાં આ દીકરીની સાથે છીએ અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરિસ્થિતિ આ ગુજરાતની અંદર ન પોસાય અને એટલા માટે ન પોસાય કારણ કે આ ગુજરાત એ નથી કે જે દીકરીના સરઘસ રિકન્સ્ટ્રક્શનના નામે કાઢે, દીકરીને પટ્ટા મારવામાં આવે, દીકરી આક્ષેપ કરે અને જ્યારે દીકરી આવું આક્ષેપ કરે કે પોલીસે મને પટ્ટા માર્યા છે, ત્યારે અમને અને સાથે જ સમાજના લોકોને એ થાય કે શું આ એ જ ગુજરાત હતું કે જ્યાં ગાંધી થઈ ગયા? શું આ એ જ ગુજરાત હતું કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ થઈ ગયા? અને શું આ એ જ ગુજરાત છે કે જ્યાં આપણે સુરક્ષાની વાતો કરીએ છીએ અને જેના ખભે આપણે એ મૂક્યું છે કે પોલીસ છે તો અમે સુરક્ષિત છીએ? વાંક શું હતો દીકરીનો એ તપાસનો વિષય છે. દીકરીએ તમામ રીતે સહયોગ સંપર્ક છે એ આપ્યો છે પોલીસને, પરંતુ એ આક્ષેપ એ અત્યારે એ પ્રકારે ઉભો થયો છે કે ભાજપના પૂર્વ સાંસદ નારણ કાછડિયા પણ એ કહી ચુક્યા કે દીકરી સાથે જે થયું ખોટું છે, નિંદનીય છે, વખોડવા લાયક છે, આ ન થવું જોઈએ, જે બન્યું છે એનું ખૂબ દુઃખ છે, પરંતુ આવનારો સમય પોલીસને કઈ દિશા સાચું દર્શન બતાવે એ ખૂબ.